આ તરફ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ચંદ્રકાંત મકવાણા નામના પોલીસ કોન્સ્ટેબલની હત્યાનો મામલે આરોપી મનીષ બલાઈ વિરુદ્ધ ચાર્જશીટ સેશન્સ કોર્ટમાં રજૂ કરાઈ હતી, જે બાદ આરોપીને રેગ્યુલર જામીન માંગ્યા હતા, જેનું હિયરિંગ આજે પૂર્ણ થતા ચુકાદો આવતીકાલ પર મુલતવી રાખવામાં આવ્યો છે.
આરોપી મનીષ બેલાઈ રાજસ્થાનનો રહેવાસી છે અને તે અતિ ક્રૂરતાપૂર્વક પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મકવાણાની ક્રાઇમ બ્રાન્ચમાં તેણે હત્યા કરી હતી. 22/4/2016ના રોજ ક્રાઇમ બ્રાન્ચમાં હત્યા કરીને આરોપી ફરાર થયો હતો. ત્યારબાદ તેની ધરપકડ કરીને જેલમાં મોકલાયો હતો, જેમાં આરોપીની ચાર્જશીટ થતા તેને રેગ્યુલર જામીન અરજી કરી છે ને પોતે નિર્દોષ હોવાનું જણાવ્યું અને પોલીસે ખોટી રીતે ફસાવ્યો છે તેમ પણ કહ્યું. તો નજરે જોનાર કોઈ સાક્ષી પણ નથી, માટે તેને રેગ્યુલર જામીન મળવા જોઈએ તેવી રજૂઆત આરોપીના વકીલે કોર્ટમાં કરી હતી.
એમની જોડે લાસ્ટ ટાઈમ એમનું જોવામાં આવ્યા હતા અને બીજા પોલીસ કોન્સ્ટેબલે એમને ખાલી વાતચીત કરતા અને પૂછપરછ કરતા જોયા હતા. બાકી આમાં કોઈ આઈ વિટનેસ નથી અને આ મર્ડર ક્રાઇમ બ્રાન્ચ ઓફિસમાં થયો છે અને રાત્રિના સમયે થયો છે, તોય કોઈ અવાજ થયો અને કોઈ આઈ વિટનેસ નથી, તો આ કેસમાં એમને ખોટી રીતે સંડોવવામાં આવ્યા છે.
આરોપીના વકીલની રજૂઆત બાદ સરકારી વકીલે કોર્ટમાં એવી રજૂઆત કરી હતી કે ક્રાઇમ બ્રાન્ચમાં હત્યા કરવામાં આવી છે તેવા પૂરતા પુરાવા છે. એફએસએલનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. આરોપી હત્યા કર્યા પછી રેલવે સ્ટેશન પર ગયો તે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે અને ભરૂચ રેલવે સ્ટેશન પર તે ઉતરતા તેની હાજરી બતાવે છે કે આરોપીના ફૂટપ્રિન્ટ પણ એફએસએલમાં ઘટના સ્થળેથી મળી આવતા પુરાવા મળી આવ્યા છે. મૃતક પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરી તેના લોહીના ડાઘ આરોપીના પેન્ટ પરથી મળી આવતા આ બધા પુરાવા આરોપી વિરુદ્ધમાં ફિટ છે અને આરોપી ઉપર ગંભીર આરોપ હોવાથી તેને જામીન આપવામાં આવે તે યોગ્ય નથી. આમ કોર્ટે બંને પક્ષની દલીલ સાંભળીને આરોપીની રેગ્યુલર જામીન અરજી પર ચુકાદો અનામત રાખ્યો છે અને આ ચુકાદો શુક્રવારે અપાય તેવી સંભાવના છે. કેમેરામેન વસંત સાથે અજીતસિંહ ચૌહાણ, GSTV, અમદાવાદ.